તો એ ધવલ પટેલનું આજે વોટિંગ ક્યાં આવશે એ કોઈ ખબર છે?
ધવલ પટેલ એણે શું કર્યું, શું નથી કર્યું, ક્યાં રહી છે તે તો હજુ સંશોધનનો વિષય છે. એ ઘડી
ધવલ પટેલ જ્યારે પોતાનો જ મત પોતાને નથી આપી શકતા તો પાંચ લાખની લીડથી જીતવાની જે વાત કરે છે એ કેટલી યોગ્ય કહેવાય? હું છું સન ઓફ આદિવાસી, જીએ દેશી ન્યૂઝ.
આજે લોકસભા બે હજાર ચોવીસની મતદાનનો દિવસ છે ત્યારે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર તરીકે અને સંવિધાનને બચાવવા માટે તેમજ જળ જંગલ જમીનની સાથે અહીંના અન્ય સ્થાનિક પ્રશ્નોના માટે મતદાન કર્યું છે. અને હું સર્વે મતદાતાઓને અપીલ કરું છું કે જેવી રીતે જળ જંગલ જમીન બચાવી છે એવી જ રીતે આ ચૂંટણીમાં સંવિધાન બચાવવાનું છે, લોકશાહી બચાવવાની છે, લોકતંત્ર બચાવવાની છે, એટલે મને મત આપે. અનંત પટેલ અત્યાર સુધી લોકો માટે, પ્રજાના પ્રશ્નો માટે લડ્યો છે, ત્યારે હવે અનંત પટેલ માટે મત આપી, આશીર્વાદરૂપી મત આપી એને જ્વલંત વિજય બનાવો એવી જ તમામ મતદાતાઓને શુભેચ્છા.
અને એક બાજુ ધવલ પટેલ છે એ પણ આદિવાસી નેતા છે અને આપણા વાંસદા તાલુકાના જ છે, તો એ ધવલ પટેલનું આજે વોટિંગ ક્યાં આવશે એ કોઈ ખબર છે?
ધવલ પટેલ એણે શું કર્યું, શું નથી કર્યું, ક્યાં રહી છે તે તો હજુ સંશોધનનો વિષય છે. એ ઘડીકમાં કહે છે એના પુસ્તક લખ્યું, એમાં લખ્યું છે ચીખલી નવસારી, અને અહીં એમ કહે છે કે વાંસદાના ઝરીના છે. એક બાજુ સુરતનું એમનું મતદાન છે, સુરતમાં એમનું નિવાસસ્થાન છે એવું વાત છે. એટલે સંશોધનનો વિષય છે, એ અમારો વિષય નથી, એ ભાજપનો વિષય છે. પરંતુ અત્યાર સુધી અમે જળ જંગલ જમીનની સાથે સ્થાનિક યુવાનોના પ્રશ્ન, નોકરીના પ્રશ્ન, પ્રાથમિક શિક્ષકોના પ્રશ્ન, આંગણવાડીના પ્રશ્ન, આશા વર્કરોના પ્રશ્ન અને પાણીના પ્રશ્ન, દરેક પ્રશ્ને અમે લડત ચલાવી છે. ત્યારે આજે સંવિધાન બચાવવા માટેની લડતમાં બધા જ લોકો, યુવાનો, મહિલાઓ બધા સહકાર આપશે એટલી જ સૌને અપીલ પણ છે અને અભ્યર્થના પણ છે. અમે આ ચૂંટણી ભારે મતદાનથી જીતીશું.
આપણે અનંતભાઈ સાથે વાત કરીને અનંતભાઈને એક પ્રશ્ન પૂછ્યો કે જ્યારે ધવલ પટેલ આજે ક્યાં મત નાખશે, તો એ હજુ સુધી કોઈ સસ્પેન્સ છે અને ધવલ પટેલ ઝરીના છે, પણ ઝરીના શું એમના વોટિંગ કાર્ડ છે કે નથી? તો વાત એવી થઈ કે ધવલ પટેલ જ્યારે પોતાનો જ મત પોતાને નથી આપી શકતા, તો પાંચ લાખની લીડથી જીતવાની જે વાત કરે છે એ કેટલી યોગ્ય કહેવાય? હું છું સન ઓફ આદિવાસી, જીએ દેશી ન્યૂઝ.